Real time news Gujarati, સત્યની પડખે. ધોરણ બારના પરિણામોમાં જીલ્લાના નવ વિદ્યાર્થી A one ગ્રેડ પ્રાપ્ત કર્યો. ઈડરની DGES ગ્રુપની વિદ્યાર્થિનીનો પણ એ વન ગ્રેડમાં સમાવેશ. ધોરણ બારના સાયન્સ પ્રવાહમાં એ વન ગ્રેડ વિદ્યાર્થીની પાસ થતા ખુશી. ઈડરની DGES ગ્રુપમાં અભ્યાસ કરતી મેશ્વા પ્રજાપતિ નામની વિદ્યાર્થીએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો. પરિવારની દીકરી સારા ટકાએ પાસ થતા પિતાએ પુત્રીનું મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી. શાળા પરિવારે દીકરીને ફુલહાર તેમજ મોં મીઠું કરાવી શુભકામનાઓ પાઠવી. ધોરણ બારમાં નવ્વાણું પોઈન્ટ સત્તાવન ટકા સાથે જિલ્લામાં મેશ્વા પ્રજાપતિએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો. ગ્રામ્ય વિસ્તારની દીકરી જિલ્લા સ્તરે પ્રથમ રહેતા પરિવારમાં ખુશી.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ મેશ્વા અલ્પેશ કુમાર છે. હું ગામ એકલારા, હાલ અત્યારે હું ઈડરમાં રહું છું. આજે ધોરણ બાર સાયન્સનું પરિણામ જાહેર થયું, જેમાં મેં સત્તાણું નવ્વાણું પોઈન્ટ સત્તાવન પર્સન્ટાઇલ અને ગુજકેટમાં એકસો ને સાત પોઈન્ટ પચાસ ગુણ મેળવ્યા છે. એ બદલ હું મારા માતા પિતા અને શિક્ષકગણનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. તેમને મારા પરિણામમાં આટલું સારું લાવવામાં એમને ખૂબ જ મદદ કરી છે, તો thank you very much.
A one grade આવ્યા છો, આગળ કયું સ્વપ્ન છે?
આગળ હવે નીટની એક્ઝામ આપી છે, તો હવે ડૉક્ટરી લાઈનમાં જવાનું છે, એમબીબીએસ કરીને પછી ડૉક્ટર.
મારું નામ પંત ચૌહાણ છે. હું હું ડીજીએસમાં ધોરણ છથી અભ્યાસ કરું છું અને ડીજીએસમાં નહીં.
હાલના પરિણામ વિશે શું કહેવું છે? હાલનું જે પરિણામ છે આજનું એમ એના વિશે શું કહેવું છે?
આજે આજે મારા ગુજકેટમાં એકસો નવ માર્ક્સ આવ્યા અને મેઇન ત્રણ સબ્જેક્ટમાં ninety six point three three percentage આવે છે અને ડીજીએસના શિક્ષકોનો બહુ જ સપોર્ટ મળ્યો. મારા માતા પિતા પણ એક અલગથી એમની ભૂમિકા હતી.